સ્વાગત છે આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ Sadatpura-1 Anganwadi કેન્દ્રમાં. તો આપ સૌ જોઈ શકો છો, અમે સરસ મજાની એક રંગોળી બનાવી છે. રંગોળીમાં આઈસીડીએસનો સિમ્બોલ બનાવ્યો છે અને ઉપર પોષણ માસ અંતર્ગત સ્થાનિક રમકડા મેળો એમ 2024 લખ્યું છે. સરસ મજાની પોર્ટફોલિયો પણ ગોઠવી દીધી છે.
સરસ મજાની રંગોળી તૈયાર થઈ ગઈ છે.
પોર્ટફોલિયો ઉપર બાળકોના ફોટા ચોંટાડવામાં આવ્યા છે, જેનાથી બાળકને ખબર પડે કે આ થેલી મારી છે. જ્યારે પણ બુક્સની એક્ટિવિટી કરવાની હોય ત્યારે બાળકને કહી દઈએ કે તમારી થેલી લઈ લો, તો તે ફોટો જોઈને પોતાની થેલીને પહેચાન કરી લે છે. તેમજ સ્માઇલી બોલ છે, જે બાળકને હાથમાં આપીએ તો હાથથી દબાવી શકે છે, જેનાથી બાળકના હાથના સ્નાયુઓ વિકાસ થાય છે. તેમજ જુદા જુદા ફ્રૂટના પરોવણી બોર્ડ પણ આપેલા છે, જેનાથી બાળકો પરોવણી કરી શકે છે અને પોતાની આંખનું ધ્યાન કેન્દ્રિત કરી શકે છે. અહીંયા કલરના 30 બોક્સ આપેલા છે, જેનાથી બાળક પોતાનું એક આગવું બોક્સ લઈને જ્યારે પણ ચિત્રપોથી અથવા બુક્સ રમતગમત ભાગ 1-2નો ઉપયોગ કરવાનો હોય ત્યારે તે કલરથી તે બુક્સમાં તેની પ્રવૃત્તિ કરી શકે છે. સિક્વન્સ કાર્ડ પણ આપેલા છે, જેમાં અલગ અલગ 5 કલર છે, તેમજ વાર્તાઓ પણ છે. 25 જેટલા સિક્વન્સ કાર્ડ છે, જેમાં એક 5 નંગનું કાર્ડ, જેમાં બી, પછી બીમાંથી કઈ રીતે અંકુર ફૂટે, પછી કેવી રીતે છોડ મોટો થાય, તેને 2 પાન આવે, પછી થોડો મોટો થાય, પછી તેને 4 પાન આવે અને પછી છોડ બને. એવી જ રીતે અલગ અલગ 25 જેટલા સિક્વન્સ કાર્ડ છે, જેમાં અલગ અલગ વાર્તાઓ છે. આપ જોઈ શકો છો કે 3 અલગ અલગ બરણીઓ છે, જેમાં ક્લે એટલે કે માટી આપેલી છે, જેનાથી બાળક જુદા જુદા રમકડા અલગ અલગ આકારો બનાવી શકે. ત્યારબાદ બાળકોના વાલીઓને આંગણવાડીમાં બોલાવવામાં આવ્યા હતા આ રમકડાનો સ્થાનિક મેળો નિહાળવા માટે. તો આપ સૌ પણ અમારી આંગણવાડીનો સ્થાનિક રમકડા મેળો નિહાળો અને જો અમારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. ધન્યવાદ.